11 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
હા, જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ કા મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામા પીર, જય દ્વારકાધીશ, જય રામચંદ્ર ભગવાન.
તો આજ મમ્મીને છે ને થોડુંક મજા જેવું નથી.
થોડીક બેટી બેહી ગઈ છે.
હા.
હવે કંઈક રાંધ્યું.
હા.
હું બનાવીશ?
આજ દરરોજ તો હમણાં દાળ ભાત બનાવી છે, શાક રોટલી બનાવે, શાક રોટલી બનાવી નાખીએ.
શાક રોટલી બનાવી નાખું. કાઢીએ શાક કરું.
જય શ્રી કૃષ્ણ દિયાબેન.
આખા આખા ગલકાનું કરું.
જે કરવું હોય, આખા ગલકાન કરવું હોય તો આખા ગલકાન કરી નાખો. એ હાલશે ને સોળીનું હાલશે, બે હાલશે.
તો આખા ગલકાની આપણે શાકની રેસીપી બતાવી.
ને જો આ રિપેરિંગ કામ હાલે છે.
તો કંઈક તો કરવું ને.
હા, ને જો અહીંયા ચેષ્ટા ને ચેષ્ટા ફ્રેન્ડ ને બધા આવ્યા છે ને ટેન્ક હાઉસમાં. જો. હા હા હા, દરવાજો ખુલતો લાગે છે.
જો અંદર ટીચર ટીચર રમી છે.
ટીચર ટીચર રમો છો અંદર?
હા. અને તમને એવું લાગે ને ટેલી કઈ રીતે ટીંગાડી, એને છે ને આપણે બધું તૈયાર કરી લેવાનું ને અને આને ખોલીને નાખીને બંધ કરી દેવાની.
હા, એમાં ક્યાં વાંધો છે કા રમવામાં? હમ.
જો આ ભાણકી બેન આવ્યા છે.
ભાણકી બેન આવ્યા છે, ભાણકી બેન.
કોનો ફોન હતો?
જે નેજા કટિંગ કર્યા હતા ને, તો હવે આપણે સીવવા મળશું અત્યારે કલરે કલરના. જો મમ્મી અહીંયા છે ને કુણા કુણા ગલકા લીલી લીધા લાગે છે.
હા, કાલ મસ્ત કુણા કુણા ગલકા હતા ને.
હા.
તે મેં કીધું લાઈને આખા ગલકાને સાફ કરવી.
જો સરસ મજાના આવડા આવડા નાના નાના જ છે.
હા, મસ્ત શાક થાય.
હા.
શાક કરી રેસીપી જોઈજો પછી તમે.
હા, જો મમ્મી ગલકાની છાલ ઉખેડે છે.
હા, સાલ ઉતાર્યા વિના ન ગમે, સાલ ઉતારીને કરી તો જ મસ્ત થાય. નહીં.
નથી, છાલ ઉખેડીને તૈયાર કરે છે, પછી મસાલો ને એવું બનાવવાનું છે.
હા, મસાલો બનાવું તો બતાવીશું પાછા.
ગલકા કટિંગ થઈ ગયા છે અને મમ્મી હવે ગલકા ભરવાનો મસાલો રેડી કરવા માંડ્યા છે.
હા, જો હવે આપણે એક ચમચી નાખશું
ચવાણું છે.
ભૂકો. એક ચમચી નાખશું તલનો ભૂકો. એક ચમચી નાખશું સિંગનો ભૂકો.
સિંગદાણાનો ભૂકો.
હા. પછી એક ચમચી નાખશું જો આ વરિયાળી અને ધાણા ખાઈ.
આખા ધાણા.
આખા ધાણા વરિયાળી.
સૂકા ધાણા આવે ને.
હા.
તે.
એ નાખીશું. પછી જો આપણે વરિયાળી નાખશું, હળદર નાખશું, જરીક નાખશું હિંગ.
હળદર,
એટલે છે ને આપણું શાક ટેસ્ટી બને.
તો મસાલો તૈયાર થાય છે ગલકા ભરવા માટે.
હા,
જો અહીંયા સરસ મજાના કટકા કરી લીધા છે ગલકાના.
એમાં આપણે એટલું નાખશું લસણવાળી ચટણી.
લસણ વાળી ચટણી.
હા, એક ચમચી નાખશું ધાણા જીરું. આપણે આટલો મસાલો ગલકામાં તો ઘણો થઈ જાય.
હા,
અને આપણે આટલું આદુ ખમણશું.
થોડું આદુ ખમણશું.
હા, બધું મિક્સ કર્યું. હવે આટલું આપણે નાખશું ગોળ. અને આપણે એક નીચેશું લીંબુ.
એક લીંબુ નીચોવશું, ખાટું મીઠું સરસ થાય ને.
હા
જો મસાલો બધો મિક્સ કર્યો છે.
હા, આપણે મીઠું ભૂલાઈ ગયું એટલે આપણે મીઠું એડ.
તે જો મસાલાઓ છે એટલે ભળી જાય.
હા, જો આટલો મસાલો કરવાનો.
ગલકામાં બહુ વધુ મસાલો ન હોય.
હા, અને ધાણા ભરપૂર નાખવાના. પછી છે ને આ બે ટમેટાની અને એક આ કાંદાની, આ ત્રણની ગ્રેવી કરી અને આ વઘારી અને પછી સડી રહેવા આવે ને તે ગ્રેવી નાખવાની.
હા હા, હવે જો મમ્મી ગલકા ભરે છે. હવે આવી રીતના બધા ગલકા ભરી લેવાના.
હા, આ બધી ભરાઈ જાય છે ફટાફટ. શાક ખાતા રહી જા હોય એવું શાક બનશે.
જો ગલકા અહીંયા ભરાઈ ગયા છે સરસ મજાના.
મસ્તીના ભર્યા.
ને અહીંયા તેલ પણ ગરમ મૂકે છે મમ્મી. હવે તેલને આપણે ગરમ થવા દેવાનું છે.
એમાં એવું છે કે થોડુંક બટેટું નાખવું છે, મીઠ ખાય નહીં એટલે પેલા બટેકું વઘાર,
હા, બટેકા થોડીક વાર ચડે પછી ગલકા નાખશું કા?
પછી સડી લેવા આવે ને તો એ પછી ગ્રેવી કરીને નાખશું એટલે ગ્રેવીનો રસો બળી જાય, રસો થઈ જાય અને શાક મસ્ત બની જાય.
હા હા હા,
જીરું નાખશું, જીરું.
આખું જીરું.
હા, આખું જીરું, બે દાણા જ રાઈ નાખીશ, બહુ મને રાઈ ન ગમે. અને હવે આપણે આટલી વઘાણી હિંગ લઈ લઈશું. જીરું ફૂટી ગયું છે, આ લીમડી નાખી દીધી, એટલી હળદર નાખી દીધી. અને હવે આપણે પેલા બટેટા હળાવી નાખીએ.
બટેકું.
હા, એટલે આ બટેટા હળી જાય ને
એટલે ગલકા ને બટેકા બે હારે ચડી જાય.
હા, હારે સડી જાય. આ બટેટા જાડા રાખ્યા છે મીતભાઈ
નકર હા, હાથમાં આવે ને મીતુભાઈ ને.
એટલે. હા, ખોટું નકામું ઓલું કરવું એમ ખાવું ને આગળ ગલકા નાખી દઉં પછી.
બટેકાનું મીઠું ઉમેરશું કા?
હા, એટલું મીઠું નાખવું પડે,
હા.
તળાઈ જાય. હવે છે ને, હવે આ ગલકા નાખી દઈએ.
ભરેલા ગલકા.
હા, ભરેલા ગલકા. શાક જોજો થાય, આવજો બધાય ખાવા.
હા, ગલકા ભરેલું શાક.
હા, હવે આને આપણે સડવા દઈએ ધીમે તાપે.
હા, અને અહીંયા કાંદા ટમેટા કટિંગ કરીને રેડી છે.
હા, એ રેડી છે, એની આગળ ગ્રેવી કરી નાખું.
હા,
કાંદા તપેલા ટમેટા.
હવે આમાં બ્લેન્ડર રાખી દેવાનું.
હા, બ્લેન્ડર જરીક પાણી નાખી નાખી દો.
હા, અને જો અહીંયા છે ને
શાક
કરવું તો બધું.
ટિફિન પેક કરી દેવી. હા, મહેમાનનું ટિફિન છે.
ટિફિન બનાવો છો, મહેમાનનું ટિફિન છે. આપણે જોઈએ જો કેવી રસોઈના સામાન બધા ગોઠવ્યા છે, રસોઈના રમકડા કા
મહેમાન જો અહીંયા બેઠા અને જો અહીંયા આવું બધું ગોઠવાયું છે.
શું છે ન્યા હજી
અહીંયા અહીંયા અહીંયા
હવે ઘડિયાળ બનાવી છે અને કાચકો.
કાચકો છે અહીંયા, ઝુમરિયા ઝુમરિયા,
આ ઝુમરિયાનો ઠેલી,
થેલીના ઝુમરિયા છે, થેલીના
આ ઝુમ્મર છે. એમાં ક્યાં વાંધો છે?
ઉપર લગાઈ દેવા છે અહીંયા
ઉપર લાઈટ છે.
ત્યાં તમે માથે પટકા હે. ગેસ બેસ બધું વ્યવસ્થિત ગોઠવેલું છે.
ગાડો આ છે, આ શું છે ખબર નહીં.
ગરવું ને એને વાસણ મૂકવાનો ઘોડો કહેવાય.
ઘોડો ઘોડો. હાલો હવે આપણે બહાર ખાવા જઈએ.
ગયા સરસ મજાના. હવે હા, હવે આ ટમેટાની
ગલકા ચડી ગયા છે.
આખા રીંગણા બટેકાનું શાક બનાવ્યું.
ગ્રેવી નાખી દઈએ. એટલી ગ્રેવી નાખી દીધી એટલે છે ને મસ્ત શાક. હવે આ ગ્રેવીનું પાણી બળી જાય ને પછી, હા, પછી
ત્યાં સુધી
હા, હાસુ જ પડ્યું ને મારું.
ઉતારવાનું.
હાસુ
રીંગણ બટેકા નથી, ગલકા ભરીને છે.
ગલકા ભરીને છે ને તોય બટેકા બટેકા આવ્યું ને બટેકા શાકની સુગંધ સાંભળીને તોય ખબર જ પડે.
હા, જો એને બહુ અમારે સુગંધ આવે.
મારો હોનાનો ગ્લાસ.
જો હવે આપણે છે ને આને ઘડીક
ચડવા દેવાનું.
હા, હવે પછી
કાંદાનું ની પાણી હોય ને થોડુંક બળી જાય ને ટમેટાનું,
હા, એટલે રસોઈ થાય અને મસ્ત શાક થાય.
ગ્રેવી વાળું ગલકા ભરીને શાક થઈ જશે મસ્તનું.
હા,
યો
શાંતિ મસ્તીનું થઈ ગયું. જો થઈ ગયું ને?
જો શાક સરસ મજાનું ચડી ગયું છે ને તેલ ઉપર આવી ગયું છે.
હા, જો આપણું મસ્ત, હા, ગ્રેવી ઘાટી થઈ ગઈ અને શાક થઈ ગયું ટનાટન.
ગ્રેવી ઘાટી થઈ ગઈ.
જો
તો સરસ મજાનું ગલકા ભરીને ગ્રેવી વાળું શાક બની ગયું છે.
હા, હવે આવજો બધા જમવા.
હા, ને અહીંયા જો મમ્મીએ લોટે પણ બાંધી લીધો છે ગલકાનું શાક અને રોટલી.
હા, આમાં હવે નાખી દઈશું ધાણા.
હા
તો આપણા ધાણા નાખશું એટલે મસ્તીનું શાક થઈ જશે.
હા, જો સરસ મજાનું શાક બની ગયું.
હા
તો હવે મમ્મી રોટલી બનાવશે ને હું પાછી મશીને બેસી જાય.
હા, હવે તું હું રોટલી કરી નાખું, પછી તાર પપ્પા આવે એટલે બધા ખાઈ લે.
હા હા, પછી જમવા બેસી જાય ને અમારું શાક એ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે.
થઈ ગયું છે. હા, હવે મારે રોટલી માંડવી છે. એટલું.
નાખો થોડું થોડું ગ્રેવી ને બે બટેકું નાખો.
હવે જો રોટલી બની ગઈ છે, જમવા બેસી ગયા છીએ અમે. અને મીતુભાઈ ના બટેકા
હાલો બધા.
નાખ દો એટલું.
વીણાય છે,
આ ગલકું છે,
એટલે ગ્રેવી આપો ને, ગ્રેવી
આ સાહેબ કોને
અપાય
તમારી છે.
થોડું કાઢી નાખો અડધી.
એટલું તું ખાઈ જા, પછી હું હા પણ ગ્રેવી દઉં લે.
ગ્રેવી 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 બસ. યો યો યો.
ગ્રેવી વાળું ભરીને ગલકાનું શાક છે ને એટલે ગ્રેવી ગ્રેવી મીતુભાઈને લેવાની છે. હા,
મસ્તીનું શાક બન્યું છે. જો
જો ગલકાનું શાક, રોટલી, છાશ, મરચા.
પેલું બટકું ખાવાનું છે.
વિપુલને ફોન કર્યો, આવે છે.
આવે છે રસ્તામાં.
મીતુ, શાક કેવું બન્યું ગલકાનું?
બહુ મસ્ત.
તને બહુ ભાવ્યું? હે, તાર દાદાને ભાવ્યું કે એમનો ભાઈ એને જરીક જ લીધું એટલે એમ નહીં ભાવ્યું.
એક નંબર
ના જરી ક્યાં મેં ઘણું લીધું
હા, જો શાક કેવું બન્યું છે બેનું?
મસ્તનું બેનું, સુગંધ બહુ સારી આવે છે.
આવે જ ને.
કા બસ ને તારે એટલું.
કોનું બનાવેલું છે શ્રેષ્ઠા?
તમારું.
હા, હાલો દયાબેન ને આપો શાક.
હાલો, છાશ આવી ગઈ ને બધાને?
હા, આપણે આપણી થાળી પીરી લીધી છે.
કામ ન સારું.
જો આ મરસા,
મરચા, કેરીનો સંભારો,
પણ આવી ગયું.
આ ટોપરા પાક છે, આ બધાની છાશ.
આ ટોપરા પાક ને કોઈ હલતું નથી.
અને એમાં એવું હતું મીતુભાઈ આપણે ફ્રીજમાં મૂકી દીધો હતો, મને કાલે સાંભળ્યું નહીં, મીતને દીધો હોત તો ખાઈ ગયો હોત.
હા, સાચી વાત છે.
હું ખાવ પણ મારે
ટોપરા તાર પપ્પા તો ખાય પણ એને નો મેળ આવે એટલે.
હા,
ટોપલું મને નડે છે.
ના જો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જણાવજો કે ભરીને ગલકાનું શાક કેવું લાગ્યું તમને. Bye bye.